આપ જોઈ શકો છો રામકૃષ્ણ નગરનો આ મેઇન રોડ જે છે આખો તમારે નવાપરાનો. હવે એની અંદરમાં જે બધા જે બધા કુંડીઓ અત્યારે છલકાય છે, હવે જેના કારણે આજે માણસો આજે ઉમેદવારી નથી કરી, વિચાર કરો શું. અને સભ્યશ્રી પણ આ સામે જ રહીએ છે. હમણાં આપણે સભ્યશ્રીને પણ મળવાના છીએ કે કેવી એની જે દશા થાય છે. શું જો આ વાહનવાળા જો બિચારા સાઈડમાંથી આ ચાલે છે, તમે જોઈ જોઈ શકો છો. જો ઉભા રહી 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 ઉભા રહી.
હરખા કરાવો, હરખા.
આખી આ ભરાણી છે, તમને જો હું એની આખી તમને બતાવું છું. આખી આ કુંડી ઓલી થઈ છે. જો આ કુંડી જે છે ને અહીંથી ઉભરાણી છે. જો આ આ કુંડી જે ત્રણ ચાર કુંડી જે મેઇન જે છે એ આખી પેક થઈ ગઈ છે. તો ખરેખર સાહેબ આ બાજુના વિસ્તારોની અંદરમાં પણ ઓલું છે. સામે નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આપણે બે દિવસ પહેલા આપણે નવાપરામાં જ આપણે આવ્યા હતા. આ જ વિસ્તારમાં પાણીના તળાવ ભરાણા હતા, ગંદા પાણીના, અને જે એની ગંદકી હતી અને જે ઘરની અંદરમાં પાણી ભરાણા હતા એથી બધાને રોષ હતો. પણ આજે જે નગરપાલિકાએ જે કામ કર્યું છે એ બદલ આજે ભાટી ટીવી આજે નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, ચીફ ઓફિસર અને તમામનો હાર્દિક આભાર માનીએ છીએ.
તમામ
અને વિસ્તારવાળા પણ બેન, તમને જે તમારે દુઃખ હતું પણ આજે તમને શું થયું?
બસ અમારે બસ અમારે દુઃખ હતી બધી સોલ્વ કરી નાખ્યું. આવી રીતના કામ કરતા હો તો અમારે કોઈ કહેવાનું તમને મતલબ જ નથી. આ કામ અમારે થઈ ગયું, લ્યો, અમારે ગંદકી કાંઈ નથી, એટલે આવું કામ અસલ જ થઈ ગયું. બસ આવું આવું કામ કરતા હોય તો અમને કોઈ વિરોધ કરવાનો મતલબ જ નથી અમારે. અને તમને અમે એક મેળ નો બોલ બાકી જો હજી એક સમસ્યા છે કે પાણી અમને એક કલાક કરી દ્યો, પાણી વધારે દ્યો, પાણી ઓછું આવે છે, અને રોડનું કરી દ્યો, રોડ ચાલુ કરી દ્યો ને એક લાઈન બદલાવી દ્યો પાણીની, એટલે તમારો આભાર. પાણી આવતું નથી.
એ જ રીતે જો આપણે રાહુલભાઈ આપણા નગરપાલિકાના સદસ્ય છે, એ એમને પણ કાલે રવસ ઠાલવેલો કે ભાઈ અમારા કામ નથી થતા. અને ખરેખર પહેલાં તો એમને જે આ પાણીના તળાવના માટે થઈને રાજુભાઈ રીબડિયાએ, એમના ફાધરે અને રાહુલભાઈએ પણ ખૂબ વેદના ઠાલવી હતી અને એમના મધર પણ આયા આયા જો આ એમના મધરે પણ એમને દુઃખ વ્યક્ત કર્યું હતું. તો રાહુલભાઈ, હવે આ સફાઈ થઈ ગઈ છે તો તમને કેવું લાગે છે? હે, આવો આવો રાજુભાઈ, આવો આવો.
કામ થઈ ગયું છે, અમે આભાર વ્યક્ત
હા, જો આ શું જો રાજુભાઈ આવ્યા છે યાર. ના ના, ભલે ભલે ભલે, કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં તમ તારે.
કાંઈ વાંધો નહીં, ભલે ને
શું? હા, એક એક હા રાહુલભાઈ, તમે તમને આજે કામ થયું છે તો તમને કેવું લાગે છે આજે? હાલો, તમે મને જરા કહેશો આપણે નગરપાલિકા એમને.
હું નગરપાલિકાનો ચીફ ઓફિસરનો બધાનો આભાર વ્યક્ત કરું છું કે કામ થઈ ગયું છે.
હા હા
હજી એક પાણીનું બાકી છે, પાણીનું નથી થતું.
પાણી એમને લાઈન બદલાવી દ્યો.
હે હા.
પાણી ત્રીસ પાણી ત્રીસ મિનિટ જ આવે છે.
શું એમાં? હા હા હા, બરાબર છે, બરાબર છે.
હજી અત્યારે જો પાણી આવ્યું, પાણી કોઈને ભરાણું નથી. મેઇન સમસ્યા પાણીની છે.
હા, પાણીની લાઈન બદલાવી દો એટલે અમારે સારું કે લાઈન પાણીની એક બદલી જાય.
એ હા, શું રાજુભાઈ, આજે આ તમારું આ ગંદા પાણીનો સમસ્યા બે દિવસમાં નગરપાલિકાએ સોલ્વ કરી દીધી છે, તો તમે એનો આભાર વ્યક્ત કરો છો કે શું તમે કહેવા માંગો છો? તમે જરાક એના વિશે તમે.
અમારે નગરપાલિકા પેલા તો તમારો આભાર માનવો જોઈએ.
ના,
અમે તો અમે તો પંદર દિવસથી રજૂઆત કરતા હતા.
હા હા
આપણે તો કામથી ભાટીભાઈ મતલબ હતો,
હા હા
કામથી મતલબ
માણા હેરાન થતા હતા, બરાબર.
હા હા, સાચી વાત છે.
પણ તમે આવ્યા અને આ તમે મીડિયા દ્વારા ઉજાગર કર્યો,
હા
હા, એટલે
હા હા,
હવે તો આ બીજે દી પ્રશ્ન સોલ્વ થઈ ગયો.
આ બધાએ કીધું સોલ્વ થઈ ગયો લ્યો.
હે
આ તમે આવ્યા એટલે સોલ્વ થઈ ગયું, તો અમારે
હવે પેલા જ થઈ ગયો તો અમારે ક્યાં
આ
અમારે
કરવાનું હતું?
કરવાનું સર,
કહેવાનું આવત જ નહીં.
હવે આવું નવું કામ એક અમારે ખાલી પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ જાય ને,
સાચી વાત છે. હા
એટલું અમને લાઈન બદલાવી દો,
રોડ રસ્તા ભલે છ મહિના પછી થાય,
હા હા
કરવાનો.
રોડ તો કરશે જ, પણ પેલા જે પાણીનો પ્રશ્ન
હા
પાણીની સમસ્યા કરી દઈએ ને એક,
એ સોલ્વ થઈ જાય ને.
હા હા.
એટલે પબ્લિક
પણ અત્યારે આ સમય છે તો તમે આપણે નગરપાલિકાનો આપણે આભાર તમે વ્યક્ત કરો છો કે કેમ આપણે જે આજે બે દિવસમાં એને સફાઈ કરી દીધી?
ના ના, નગર નગરપાલિકાનો
સરસ થઈ ગયું,
હા, એમ થઈ પછી શું?
નગરપાલિકાનો તો આભાર છે જ,
આવું
હા, એમ એમ શું?
પણ તમે થોડુંક હાથમાં લીધું ને
કામ કરતા હોય તો કોઈનો વિરોધ જ નથી ને.
હા હા,
એટલે ઘણું આગળ વધ્યું અને કામ થઈ ગયું. નો ડાઉટ ઘણું સારું કામ થઈ ગયું.
હે
એટલે અમે તો એવું ઈચ્છીએ કે તમે અહીંયા આવતા રહ્યો, અમારા પ્રશ્ન સાંભળતા રહ્યો.
અમારા એરિયામાં તમે આવતા રહી.
એ ના ના ના, દર્શક મિત્રો, જો અમે તો ભાટી ટીવી ફક્ત અમે તો જો મિરર છે, અમે કોઈના પ્રત્યે આગ્રહ દુરાગ્રહ અમે કોઈના પ્રત્યે રાખતા નથી. એટલે અમે તો જો નગરપાલિકાના પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, ચીફ ઓફિસર સાહેબ, તમે બધાની સાથે મારા બધાની સાથે મારા અંગત સંબંધો છે. પણ જ્યારે પ્રજાનો પ્રશ્ન હોય છે ત્યારે અમારે એને વાચા આપવાની હોય છે અને એ વાચાને તમે જો ધ્યાને લીધું છે ખરેખર, એટલે અમે તો ખરેખર અમે બધા નગરપાલિકાનો અમે વંદન કરીએ છીએ અમે કે તમે અમારો પ્રશ્ન એક સાચો અમારો પ્રશ્ન ભાટી ટીવીનો તમને સાચો પ્રશ્ન લાગ્યો અને તમે બે દિવસની અંદરમાં જો આજે આ આ બધું સુકાઈ ગયું છે અને આજે ખરેખર એક સારું સ્તુત્ય કાર્ય કર્યું છે.
ના ના, ધ્યાન આપ્યું, સરસ થઈ ગયું છે.
એટલે ખરેખર અમે તમારો નગરપાલિકાનો ભાટી ટીવી વતી હું આભાર માનું છું. અને વોર્ડ નંબર એકના રાજુભાઈ છે કે રાહુલભાઈ છે, બેને જરાક બે શબ્દો કડવા પણ કીધા છે, પણ તો એના
કીધા છે તો ઈ બસ
પણ એ તો કામ
એના વતી
એના વતી
નથી થતા એટલે
કામ નથી થતા એટલે કહેવાય ગયું છે, તો થોડુંક એને પણ અમે માફી માગીએ છીએ કે બે શબ્દો અમે ભાટી ટીવીના માધ્યમથી આપને જરાક કડવા કીધા છે, પણ એની પાછળનો કોઈ એવો આગ્રહ દુરાગ્રહ નથી.
અમને કહેવાય ગયું એમ કે ન થયું એટલે બસ બે શબ્દો બોલાય,
બેન પણ જો અત્યારે ખુશી વ્યક્ત કરે છે કે જે કામ આજે તમે સરસ મજાનું કર્યું છે અને બસ આવા નગરપાલિકા વતી તમે આવા બધા કામ કરતા રહ્યો.
દુરાગ્રહ નથી. બસ કે હવે અસલ અમારા કામ થઈ ગયું, અસલ કામ કરી નાખ્યું. આવા કામ કરતા હોય
તમે જો પાણીનો પ્રશ્ન છે એ થોડો સોલ્વ કરી દો, રસ્તાનો સોલ્વ પ્રશ્ન કરી દો, તો આજે માણસ તમારા પ્રત્યે આજે ત્રણ ત્રણ ચાર આજે જો રાજુભાઈએ કાલે વાત પરમ દિવસે કીધું હતું કે અમે આજે તમને ત્રીસ વર્ષથી આ તમને ચારે ચાર પેનલ તમને બિનહરીફ આપે છે અને દરેક વખતે ભાજપની જ પેનલ આવે છે, તમે સમજ્યા કે નહીં?
આપીએ છીએ.
તો શું કામને તમે કામ નથી થતા? પણ જો આ રીતે કામ થાય તો બધાને ખુશી થાય ને બધાને આનંદ થાય, બરાબર ને રાહુલભાઈ?
ખુશી કામ અમારા થાય એટલે આપણને કોઈ વિરોધ નથી, કોઈ કઈ કે
તો જો રાહુલભાઈ ને હા
અને ભાટીભાઈ, ચીફ ઓફિસર હોય, કોઈ કોઈ અધિકારી હોય, કોઈ આપણા દુશ્મન નથી.
હા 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 ઘરે આવે, ઘરે આવે, હા હા હા, ના ના, આવે આવે ચોક્કસ.
આ તો માણસોના કામ ન થાય, માણસો રોજ ઉઠીને આપણા ઘરે આવે. હવે આપણે કામ ધંધો કરવો કે આ કરવો, અને આપણી ફરજમાં આવે માણસો. આપણે આજે ચૂંટણી લડ્યા છીએ, એક
હા
પ્રજાની ધ્યાન
સભ્ય તરીકે આપણે
હા,
રાખવાનું છે,
છીએ, તો માણસો આપણી પાસે કોઈ નો ગયા અને અમે રજૂઆત ચીફ ઓફિસરને કે અધિકારી નોકરી કેને કરી?
ના ના ના, કેને કરીએ, બરાબર છે.
અને આવા કામ કરતા હોય આપણે
હા
તો આપણે કહેવાનું આવતું જ નથી.
ચીફ ઓફિસરને આપણે અહીંયા જઈને thank you કહેવા જાય કે સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર, આવા નાના મોટા.
હા હા, જો સર સાહેબ તમારો જો ખૂબ ખૂબ આભાર માને છે, પ્રમુખશ્રી તમારો આભાર માને છે, તેમજ ઉપપ્રમુખશ્રી તમારો આભાર માને છે, અને જે નગરપાલિકાનું સંચાલન કરે છે મિત્રશ્રી એમનો પણ તમે અમારા મુરબી વડીલ છો એટલે તમારો પણ અમે આભાર માનીએ છીએ કે તમે પણ નગરપાલિકાના પ્રશ્નને ધ્યાને લઈ અને બે દિવસની અંદરમાં જ જરા બતાવો. જો આખો જો આ રોડ આજે ક્લિયર થઈ ગયો છે, જે તળાવડા ભરાણા હતા એની જગ્યાએ આજે જો સુકાઈ ગયું છે અને ટોટલી તમે એનો જે નિકાલ કરી દીધો છે, તો ખરેખર આ પ્રજા તમારી સાથે સો ટકા રહેશે, કોઈ શંકાને સ્થાન નથી. પણ તમે એને થોડોક ન્યાય આપો, એને સાંભળો તમારે, તો પ્રજાના જે વેદના જે છે એ એ શું કામ ઓલું ન તમે આજે બિનહરીફ ચારે ચાર પેનલ તમારી સાથે છે અને બધા જ તમારી સાથે છે, અને આજે ઘણા વર્ષોથી આ વોર્ડ નંબર એકની અંદરમાં ભાજપની પેનલ આવે છે, તો તમે આ રીતે કામ કરતા રહીએ તો કોઈ દિવસ તમને
હારે છે ને હારે જ રહેવાના
અને
વાંધો ન.
છે અમે.
ભાટીભાઈ, આવા નવા કામ થાય ને તો આવતી ચૂંટણીમાં અમે લડી કે આ લડે કે ગમે તે, અમે બિનહરીફ થાય એવી ટ્રાય કરશું
હા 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 હા,
ઈ જ ટ્રાય કરીને
કે ભાઈ બિનહરીફ
ના ના, બરાબર છે.
અમે હારે જ છે, પણ
ભલે પેન બે, એટલે
હા,
આપણા કામ થાય ને તો
મેન કામ થાય મહત્વનું છે. બાકી તો અમને ટિકિટ મળે કે આમને મળે કે હરીફ થાય એવું જ અમે વિચારશું, બરોબર?
બરાબર બરાબર. હા હા, ચોક્કસ, બરાબર બરાબર છે.
અમારે ચૂંટણી જ નથી જોતી, પણ
હા
કામ ન થાય તો ચૂંટણી કોઈને મત દેવાનો આવતો જ નથી.
હા
એટલે આ ખાલી
હા,
અને ચૂંટણી
કામથી મતલબ એ
બસ કામથી મતલબ છે, કામથી.
થાશે, કાંઈ કામ નહીં થાય અમારા રોડનું કે ગટરનું, આ કાંઈ કોઈ વસ્તુ નહીં કામ
હા હા,
શું થાય?
થાય ને તો અમે આજે ફેરે મત દેવાના નથી. અમે અહીંયા ઝાપે જ ઊભા રહીશું. અમે નવાપરાની મારી પાસે કોઈ મત નહીં દે.
પણ આવા કામ થઈ
ના,
અમે ખાલી રોડ
જાય તો આપણે એની હારે છે.
હા બસ
થાશે તો જ, નકર અમે અત્યારે મત અમે આડા પાણીની સગવડ અને રોડ
આપણા કામ થાય.
ખાલી ભાટીભાઈ, હવે
થઈ જાય આગળ,
હા
અમારો પ્રશ્ન બે ત્રણ શેરીમાં જે પાણી નથી આવતું,
બીજું કાંઈ નહીં. એટલે અમે દાંત કાઢીને આગળ
હા
આવું નવું એક ઈ કામ થઈ જાય.
આવશું ને
હા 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 હા, બસ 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 બસ, બરાબર.
બાકી ટૂંકા સમયમાં રોડ તો કદાચ નોય થાય એમ, એ આવતી ક્રમમાં થાય એમ. પણ આજે બે ત્રણ શેરીમાં પાણી નથી આવતું
પાણીની સમસ્યા છે.
હા,
અને બૈરા હવે બધો બધો મજૂર વર્ગ છે ભાટીભાઈ, પાણી પછી પાણી ગોતવા જાય એટલે
બધું બધું મજૂર બધું. હા, ક્યાં
કારણ તો
કામ ધંધે જાય.
નો, હા, તે એટલે હવે એક પાણીનો પ્રશ્ન છે એ તમે સોલ્વ કરી દો, અને થોડોક રસ્તાના પ્રશ્નો જે છે એ તમે સોલ્વ કરી આપો.
પાણીનો ટાઈમ કરી નાખો. ખરા બપોરે બે દોઢ વાગે પાણી આપે, પૂરું પાણી નથી આવતું. અડધી કલાક પાણી દે, એમાં લાઈટ વહી જાય છે.
ભાટીભાઈ
પણ આજે જે આ ખરેખર આ જે તમે બે દિવસની અંદરમાં જે અહીંયા પાણીના જે ગંદા પાણીના જે તળાવડા ભરાણા હતા અને ઘરની અંદરમાં પાણી ભરાતું હતું અને દુર્ગંધ મારતું હતું, એની જગ્યાએ તમે આજે સરસ મજાનું જે તમે આ બધી ગટરો ખોલાવી અને તમે જે કામ કર્યું છે એ બદલ અમે વોર્ડ નંબર એકના તમામ સદસ્યો વતી અને ભાટી ટીવી વતી હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારો તો એક ભાટી ટીવી એક માધ્યમ છે, અમે રાજુભાઈ અમે કોઈ ઓલું અમારો કોઈની પ્રત્યે અમારો દુરાગ્રહ નથી.
ના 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 તમે
અમે તો એક બધા પ્રજાના પ્રશ્નોને અમે ખાલી વાચા જ આપી છે રાજુભાઈ.
જે આ બધી આ બધી દુકાનો વાળા ભાટીભાઈ લેર દ્વારા નાકે રૂમાલ બાંધતા હતા હવારે સાંજે.
શું? હા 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 બસ બસ આજે
એ બધાએ કીધું કે ભાઈ ભાટીભાઈ પ્રશ્ન હાથમાં લીધો તો ઉપર લગી ગયો અને કામ થઈ ગયું. બસ આ જ જોઈએ આપણે.
ના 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 બસ બસ આવી રીતે તમારા બધાના કામ થતા રહીએ અને ભાટી ટીવી એક માધ્યમ બને એવી જ અમે તો એક અપેક્ષા રાખીએ છીએ. અને અમે કોઈના પ્રત્યે, અમે ફરીથી હું પાછું કહું છું કે અમે કોઈના પ્રત્યે આગ્રહ કે દુરાગ્રહ અમે રાખતા જ નથી. બધા જ અમે અમારા વડીલ મિત્રો જ છે, પણ જ્યારે પ્રજાના પ્રશ્નો હોય ત્યારે ભાટી ટીવી હંમેશા અગ્રેસર રહેશે. અને તમે આજે જે કામ કર્યું છે આજે આ એ બદલ ભાટી ટીવી સરાહનીય છે અને અમે નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
એ સરાહનીય છે, સરાહનીય છે. હા, થઈ જાય, થઈ જાય, બરાબર.
બરાબર ને? જરા ફરી બતાવી દો. જો આજે ફરી પાછું આજે જો આખું ક્લિયર થઈ ગયું છે અને બધા જ ને આજે ખુશી છે. જો આજે આપણે જે પાણીના તળાવડા ભરાણા હતા, હા પાણી નામે નથી.
ગંદુ પાણી નહીં, પાણી નામે નથી અત્યારે.
તમે જો બતાવો છો પાણી જો આ તમે નામે નથી, આખું સુકાઈ ગયું છે, કોઈ ગંદકી નથી. અને આજે બધા જ લોકો આજે હેપી આજે અનુભવ કરી રહ્યા છે. જો શું એટલે આવા પ્રશ્નો થાય તો બધાને ખૂબ ખૂબ આનંદ આવે. તમે સમજ્યા કે નહીં?